ભારત અને પાકિસ્તાન વચ્ચે ભારેલા તંગદિલીની સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે, કેમ કે ગઈકાલે પાકિસ્તાન દ્વારા ભારતના કેટલાક રહેણાંક વિસ્તારો પર ડ્રોન વડે હુમલાનો પ્રયાસ કર્યો, પરંતુ ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના આ હુમલાને નિષ્ફળ બનાવ્યા. ત્યારબાદ ભારતીય સેનાએ પણ જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાનના મુખ્ય શહેરો પર ડ્રોન હુમલાઓ કરવામાં આવ્યા. તેને લઈને ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન અને જમ્મુ કાશ્મીર જે પાકિસ્તાનથી અડીને આવેલા રાજ્ય છે તેમને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાં Kutch ભુજને હાઈ એલર્ટ મુકાયો છે. ગઈકાલે રાત્રે બ્લેકઆઉટ જાહેર કરાયો હતો. ત્યારે આ મામલે મહત્વના સમાચાર પણ સામે આવ્યા છે. હાલ યુદ્ધની પરિસ્થિતિને લઈને કચ્છી લેવા પટેલ સમાજ આગળ આવ્યું છે. તેમણે ચારસો બેડની હોસ્પિટલ છે તે ભારતીય સેનાઓ અને કચ્છના લોકો માટે તૈયાર કરી છે, ઉપલબ્ધ કરાવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે ભારત પાકિસ્તાન વચ્ચે સ્થિતિ ખૂબ જ તંગદિલી ભરી થઈ ગઈ છે, કેમ કે ગઈકાલે રાત્રે પાકિસ્તાન એક મોટી ભૂલ કરી છે, ભારતીય સેનાને છંછેડવાનો પ્રયાસ કર્યો છે, ભારતને છંછેડવાનો પ્રયાસ કર્યો છે અને હવે તેનો ખામિયાજો તે ભોગવી રહ્યો છે. જે રીતે ગઈકાલે રહેણાંક વિસ્તારમાં પાકિસ્તાને ડ્રોન વડે હુમલાનો પ્રયાસ કર્યો, પરંતુ આપણે એસ ફોર હંડ્રેડ ડિફેન્સ સિસ્ટમે પાકિસ્તાનના ઈરાદાઓને નિષ્ફળ બનાવ્યા અને ભારત સરકારે પણ વળતા પ્રહારમાં જડબાતોડ કાર્યવાહી કરી. પાકિસ્તાનના મુખ્ય શહેરો કરાચી, ઇસ્લામાબાદ, લાહોર, સિયાલકોટ સહિતના વિસ્તારો પર ડ્રોન વરસાવવામાં આવ્યા, તેના કારણે પાકિસ્તાન ફફડી ઉઠ્યું છે. આ તમામ બાબતો વચ્ચે ખાસ કરીને જે પાકિસ્તાન અને ભારતના બોર્ડર પર આવેલા રાજ્ય છે, જેમાં રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, પંજાબ તેમજ આ ગુજરાત, આ તમામ રાજ્યોને હાઈ એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે. વાત કરીએ ગુજરાતના Kutch ભુજની, તો ત્યાં પણ ગઈકાલે રાત્રે બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યો હતો અને અત્યારે પણ હાઈ એલર્ટ ઉપર આ જિલ્લાને મૂકવામાં આવ્યું છે. આ વચ્ચે યુદ્ધની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને કચ્છી લેવા પટેલ સમાજ આગળ આવ્યું છે. તેમણે એક માનવતાના ધોરણે તેમજ દેશ પ્રેમ, વતન પ્રેમના નાતે ચારસો બેડની હોસ્પિટલ છે તે ઉપલબ્ધ કરાવી છે, રિઝર્વ કરાવી છે, જેમાં જે કોઈ પણ ભારતીય સેનાના જવાનો હોય કે પછી કચ્છના સ્થાનિક લોકો હોય, તેમને કોઈ નુકસાની થાય છે, કોઈ ઇન્જરી થાય છે, તો આ હોસ્પિટલમાં તેઓ તદ્દન નિઃશુલ્ક સેવા લઈ શકશે તે માટેની જાહેરાત કરવામાં આવી છે. હાલ પરિસ્થિતિ છે તે ખૂબ જ વિકટ બની છે. બંને તરફથી ગોળીબાર થઈ રહ્યો છે. ભારત અને પાકિસ્તાનની સેનાઓ એલઓસી ઉપર સામ સામે આવી ચૂકી છે ને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે કેટલાક જે ભારતના રહેનાર લોકો છે, દેશપ્રેમી લોકો છે, તેઓ પણ આગળ આવી રહ્યા છે અને ભારત સરકારને, ભારતીય સેનાને કઈ રીતે મદદરૂપ બની શકાય તે માટે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે Kutch ભુજમાં આવેલી એમએમપીજી હોસ્પિટલ, કે કે સુપર સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ, આમ બંને મળીને ચારસો જેટલા બેડ છે તે લોકો માટે રિઝર્વ કરવામાં આવ્યા છે અને લોકોને પણ કોઈ પણ ઇન્જરી પહોંચે તો તાત્કાલિક આ હોસ્પિટલોમાં સારવાર લેવા માટે પહોંચી જવું અને નિઃશુલ્ક સેવામાં કામગીરી કરવામાં આવશે તે પ્રકારની સરાહનીય કામગીરી હાલ કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા કરવામાં આવે છે અને આ માટે પત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. સાથે આટલું જ નહીં, ઓગણીસો એકોતેરના યુદ્ધ સમય પણ કચ્છી લેવા પટેલ સમાજે જે કામગીરી કરી હતી ખૂબ જ સરાહનીય કામગીરી હતી. દેશ માટે તેમણે જે યોગદાન આપ્યું હતું તે બાબતનો પણ તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો હતો અને આ ખૂબ જ સરાહનીય કામગીરી કહેવામાં આવે છે. ત્યારે હાલ પરિસ્થિતિ ખૂબ જ વિકટ બનતી દેખાઈ રહી છે. બંને દેશો વચ્ચે યુદ્ધ હજી પણ યથાવત જોવા મળી રહ્યું છે. આ તમામ બાબતોને લઈને આપણા વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા તમામ વિદેશ મંત્રીઓનો સંપર્ક કરવામાં આવ્યો છે, તેમની સાથે વાતચીત કરવામાં આવી છે અને પાકિસ્તાન હવે બોખલાઈ ગયું છે. જે રીતે તેણે ભારત ઉપર હુમલો કરીને એક મોટી ભૂલ કરી છે તો તેનું પરિણામ તેને ભોગવવા માટે હવે તૈયાર રહેવું પડશે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.